ઝડપથી વિકાસની તરફ અગ્રેસર કેરળ ટુરિઝમ દ્વારા આગામી ફેસ્ટિવલ અને વિન્ટરની સિઝનમાં દેશ વિદેશના પ્રવાસીઓમાં નવી રુચિ જગાડવા માટે નવી પ્રોડક્ટ અને ટૂર પેકેજની રેન્જ રજૂ કરવામાં આવી છે. નવા પ્રોજેક્ટ્સની સાથોસાથ રાજ્યોની મુખ્ય સંપત્તિઓ જેમ કે બીચીસ, હિલ સ્ટેશન્સ, હાઉસબોટ્સ અને બેકવોટર સેગમેન્ટ મુલાકાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. કેરળની યુનિક ટુરિસ્ટ અપીલ પ્રવાસીઓ માટે houseboat, Karwa stays, plantation visit, jungle lodge, homestay, Ayurveda આધારિત વેલનેસ સોલ્યુશન્સ, એડવેન્ચર એક્ટિવિટી, ગ્રામીણ વિસ્તારોને લીલીછમ પહાડીઓ પર ટ્રેકિંગ જેવા વિવિધ અનુભવો મળશે. આ અંગે વાત કરતા કેરળ સરકારના પ્રવાસન સચિવ શ્રી બીજુ કે જણાવ્યું હતું કે અમે સમગ્ર કેરળને એક સ્થાયી આંતર જોડાણવાળા પ્રવાસી સ્થળમાં પરિવર્તિત કરી રહ્યા છે, જ્યાં મુલાકાતીઓ રાજ્યમાં વિતાવેલા થોડા દિવસોમાં ઘણા પસંદગીઓ, વિકલ્પો અને વિવિધ અનુભવો મેળવી શકશે. પ્રવાસીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો કરવા માટે કેરળમાં ટૂર ઓપરેટરો અને હોટેલિયર્સ ફેસ્ટિવલ અને વિન્ટર હોલિડેની સિઝન માટે આકર્ષક પેકેજ ઓફર કરી રહ્યા છે. આગામી ફેસ્ટિવલની સિઝનમાં આંતરરાષ્ટ્રીય બુકિંગની સાથે સાથે તેજી પણ જોવા મળી રહી છે. વડોદરામાં પાર્ટનરશિપ મીટથી શરૂ કરીને કેરળ ટુરિઝમ દ્વારા સમગ્ર દેશમાં વ્યાપક ઓડિયન્સને નવી પ્રોડક્ટનો પરિચય આપવાની સાથે સાથે ટ્રેડ ફેરમાં ભાગ લેવાથી લઈને અને બી ટુ બી રોડ શોનું આયોજન કરવા સહિત ટ્રાવેલ ટ્રેડ નેટવર્કિંગ પ્રવૃત્તિઓનું આયોજન કર્યું છે.
I am Sajesh from Kerala Tourism. As part of marketing strategy, we have introduced a number of trade fairs and uh, partnership meets in major cities of India. Uh, this is the first in the season, particularly in the winter season, this is the first B two B meets conducted in Vadodara. We have the remaining six meets in coming months in Mumbai, Pune, Surat, and Chennai and Kolkata this year. Because in the last year, we have a good number of domestic tourism, tourist arrivals, and uh, likewise this year we expect much more tourists from uh, all over the world, and particularly from Gujarat we also have a good number of tourists came last year. And I think in uh, twenty twenty-three, two point one eight crores of total domestic tourists arrived. From Gujarat itself, three plus lakhs of tourists has arrived from Gujarat itself also. And we have new initiatives in the current development besides our beaches, hill station, uh, Ayurvedic wellness, et cetera. We introduced some uh, caravan police tourism and uh, village experience tourism and uh, countryside walking, jungle tourism, et cetera.
Good name, sir?
What was the name? I am Sajesh, uh, Department of Tourism, Kerala.
Subscribe કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.